મઈદરપુરા બોરાની ચાલ ચિડ્યા કોઈ ખાતે જાહેર માં જુગાર રમતા ચાર ઇસમો પકડી પાડી જુગાર ગણના પાત્ર કે શોધી કાઢતી પોલીસ સ્રુત શહેર માન્ય પોલીસ કમિશનર અનુપમ સી ગેલોત સાહેબ શ્રી તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર એક સાહેબ શ્રી તથા નાયબ પોલીસ કમિશનર ઝોન ત્રણ સાહેબ શ્રી તથા મદદનીશ પોલીસ કમિશનર એ ડિવિઝન સાહેબ શ્રી ના ઓએ પ્રોહિબિશન તથા જુગાર ની ગેરકાયદેસર પ્રવૃત્તિ ને સૂચના આપેલ હોય છે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ એમ ચૌહાણ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી યુ જે જોશી હેઠળ સબ ઇન્સ્પેક્ટર રાહબરી હેઠળ પોલીસ માણસો પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન અસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ વીરેન્દ્રસિંહ સુરેન્દ્રસિંહનાઓએ તેઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકતના આધારે સુરત મૈદરપુરા બુરાની છાલ ચીડિયાકુક ખાતે જાહેરમાં જુગાર રમતા ચાર મને રોકડ મુદ્દામાલ સાથે પકડી પાડી જુગાર નોગળના પત્ર કે છોડી કાઢી પ્રશંસનીય કામગીરી કરેલ છે